હાલોલ તાલુકાના નવા કુવા ગામના યુવકની હત્યા કરી દેવાયેલ હાલતમાં લાશ પડી આવી. પોલીસે તપાસના ચક્રો કર્યા ગતિમાન. કાકલપુર ગામે નાળા પાસેથી સવારે એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં આસપાસથી પસાર થતા લોકોએ બનાવ અંગેની જાણ તાત્કાલિક પાવાગઢ પોલીસને કરાતા પાવાગઢ પોલીસ મથકના પીએસઆઈ પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી, જેમાં ઘટના સ્થળે મૃત હાલતમાં પડેલા યુવાનની ઓળખ કરતા હાલોલ તાલુકાના નવા કુવા ગામના કબીર ફળિયામાં રહેતો કીર્તનભાઈ વિષ્ણુભાઈ બારિયા હોવાનું જાણવા મળ્યું, જેમાં યુવાનના માથાના ભાગે ઊંડો ઘા કરેલ હતો, જેને લઈ માથાના ભાગે તેને ગંભીર ઈજા પહોંચી અને તેને બરડા સહિત પગના ભાગે પણ કોઈ વસ્તુથી માર મારી હોવાના ઈજાના નિશાન મળી આવ્યા. જેમાં કોઈ અજાણ્યા સમયે કોઈ ધારદાર હથિયાર વડે કીર્તનભાઈ વિષ્ણુભાઈ બારિયાના માથામાં ઘા મારી તેમજ બરડા સહિત પગના ભાગે ઈજા પહોંચાડી તેની હત્યા કરી લાશ ફેંકી ભાગી ગયો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું, જેને લઈ પોલીસે પાવાગઢ પોલીસ મથકે અજાણ્યા ઈસમ સામે હત્યાનો ગુનો નોંધી તેઓને ઝડપી પાડવા માટેના ચક્ર ગતિમાન કર્યા. જ્યારે બનાવ અંગેની જાણ પરિવારજનોને કરવામાં આવી અને પાવાગઢ પોલીસે કીર્તનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપી પેનલ પોસ્ટમોર્ટમ કરાવવા માટેની હાથ તજવીજ ધરી. જ્યારે બનાવની જાણ થતાં કીર્તનના પરિવારજનો સહિત નવા કુવા ગામના લોકો તથા તેઓ હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા, જેમાં કીર્તનભાઈ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર પર આવેલ પાટિયા પુલની ઉપર સાઈડે જતા રસ્તામાં લીંબુ શરબત સહિતના ઠંડા પીણાનો વ્યવસાય કરતા હોવાની માહિતી મળવા પામી છે. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.